પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જેઠોલી ગામના સરપંચે યોજ્યો સર્વરોગ નિદાન કેમ્પ નિઃશુલ્કમાં. જેઠોલી હાઈસ્કૂલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં સેવા કેમ્પમાં નિઃશુલ્ક સેવા આપવા માટે લુણાવાડા ખાતે આવેલી આયુષ્ય હોસ્પિટલના અનુભવી અને જાણકાર ડૉક્ટર ગૌરાંગ એમ પંચાલ, ડૉક્ટર સંજય એમ પંચાલ, ડૉક્ટર શૈલેષ એમ પંચાલ, ડૉક્ટર નિશાંત એચ પટેલ અને બાલાસિનોર ક્રિષ્ના હોસ્પિટલના ડૉક્ટર વિમલભાઈ પટેલ અને પાંડવા પીએચસીના ડૉક્ટર વૈભવીબેન અને આરોગ્ય કર્મચારીઓ દ્વારા સેવા આપવામાં આવી હતી, જેમાં 837 દર્દીઓની તપાસ કરવામાં આવી. અતિ પ્રાચીન વૈજનાથ મહાદેવ મંદિરમાં દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે ગામમાં જ આવેલા મંદિરમાં પ્રાર્થના પૂજા કરવામાં આવી હતી. સાથે સાથે મહાદેવ મંદિરના પ્રાંગણમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહ ચૌહાણ, અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશભાઈ પાઠક, સંયોજક દશરથભાઈ બારિયા, ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
બધા પક્ષોની જ્યાં બેઠા છીએ એ આપણી માતૃભૂમિ, એ જ આપણી ભારત માતા. અને દુનિયામાં આપણા દેશને જ પાછા માતા એમ કે છે. અને બીજું બધું બોલવા જઈએ તો એ અવળું લાગે. શ્રીલંકા માતા કી જય એમ કહો તો કેવું લાગે? અવળું લાગે ને? અમેરિકા માતા કી જય, રશિયા માતા કી જય એવું બોલાય ખરું? એટલે આપણી ભૂમિ જે છે એ સદીઓથી પૂજનીય છે અને આપણા બધાનું ઘણું વેઠે છે અને એ જ આપણને લાલન પાલન પોષણ સંવર્ધન બધું જ કરે છે આ જમીન ઉપર.